તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના વ્લોગમાં. તો આશા કરું છું કે બધા મજામાં જ હશો અને મજામાં રહેજો. અને આજથી અમે નવા વ્લોગ ચાલુ કર્યા છે બનાવવાના, નવી યુટ્યુબ ચેનલ છે, તો ચેનલને સપોર્ટ કરજો. અને મિત્રો, જોઈ શકો છો તમે, અમે ધાબા પરથી વ્લોગ શૂટ કરી રહ્યા છે. આ ધાબા પરથી તમે જોઈ શકો છો, આજે અષાઢી બીજ થઈ એટલે વરસાદની ફૂલ આગાહી છે, આવશે વરસાદ. આ મારો ભાઈબંધ છે સુરજ, આ મારો ધવું છે, તમે જોઈ શકો છો. સુરજની ઉંમર કંઈક 12-13 વર્ષ છે અને ધવુની ઉંમર કંઈક 17 વર્ષ જેવી છે, તો જોઈ શકો છો. અને અમે રીલ પણ શૂટ કરી રહ્યા છે. તો મારું નામ છે અત્તુ, તો ચેનલને સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટની ફૂલ જરૂર છે. અને તમે જેટલો પણ સપોર્ટ કરશો એટલો હું દિલથી આભાર રહીશ તમારો. અને આ કોમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા નહીં. આ બીજ થઈ, ખાસ અષાઢી બીજ છે અને અમદાવાદ જિલ્લાના એક નાનકડા ગામથી છું, તો ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવા તમને ડેલી બ્લોગ જોવા મળશે ગામડાના દેશી. અને ગમે ત્યાં ફરવા જઈશ તો બ્લોગ આવી જશે અને કાલે એક રામાપીરનો બ્લોગ આવી જશે, તો ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય બાબારી.
જય બાબારી.
જય બાબા.